પોતાના બે બે કિલોના લીંબુ સુનીતાએ ડૉક્ટર સાહેબને ખવડાવ્યા. પછી ડૉક્ટર દીપક તેના ખેતરમાં વ્યવસ્થિત પાણી પાયું. ખેતર એટલું લાંબા કે લબ ભરાઈ ગયું, જેને લીધે ખેતરનો બાંધ તૂટી ગયો હતો અને પાણી ખેતરની બહાર વહેવા લાગ્યો. તે બંનેની વચ્ચે કોઈ અંતર ન હતું. નમસ્કાર દોસ્તો, કેમ છો? આ વાર્તાને છેલ્લે સુધી સાંભળજો, ખૂબ જ મજા આવશે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. સિટી હોસ્પિટલનું શાંત વાતાવરણ આજે થોડું અલગ મહેસૂસ થઈ રહ્યું હતું. ડૉક્ટર દીપક, જેની ગણતરી સારા ડૉક્ટરમાં થતી હતી અને તે પોતાની નોકરી પૂરી કરીને ઘરે જઈ રહ્યા હતા, ત્યાં અચાનક તેની નજર નર્સ સુનીતા ઉપર પડી. તે પહેલીવાર હોસ્પિટલમાં આવી હતી. તે ખૂબ જ સુંદર હતી. તેના હોઠ ઉપર લાલ લિપસ્ટિક લગાડેલી હતી અને તેની ચાલ એકદમ ગજબ હતી. તે દવાના ટેબલ પાસે વાંકા વાંકા કામ કરી રહી હતી. આમ જ થોડા દિવસથી વીતતા ગયા અને ડૉક્ટર દીપક ધીમે ધીમે તેની સાથે વાત કરવા લાગ્યા. તે બંનેની વચ્ચે દવાની સાથે સાથે બીજી પણ વાતો થતી હતી. એક દિવસ ડૉક્ટર દીપકે તેની કેન્ટીનની અંદર બોલાવી. ચા પીતા પીતા સુનીતાએ ડૉક્ટર દીપકને ગામડાની વાત કરી કે કઈ રીતે તે અહીંયા સુધી પહોંચી. ડૉક્ટરના દિલની ધડકન વધતી જઈ રહી હતી. ડૉક્ટર દીપકના હાથ ધીરે ધીરે સુનીતાના હાથોમાં અડી રહ્યા હતા. સુનીતા થોડી થોડી શરમાતી હતી અને ડરતા ડરતા બોલી, "ડૉક્ટર સાહેબ, આ બરાબર નથી." તેના અવાજની અંદર પ્રેમ અને ગભરાહટ હતી. ડૉક્ટરે ધીમેથી કહ્યું અને તેનો હાથ ખેતર ઉપર મૂક્યો. સુનીતાએ કાંઈ પણ વિરોધ કર્યા વગર એની તરફ આગળ વધે અને તેના શ્વાસ એકબીજા સાથે ટકરાવા લાગ્યો. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. એક ખામોશીની વચ્ચે ડૉક્ટર દીપક તેની આંખોમાં જોઈને પૂછ્યું, "શું તને ડર લાગે છે?" સુનીતાએ પોતાનું માથું હલાવ્યું. ડૉક્ટરે હસતા હસતા તેના ચહેરાને પોતાના હાથોમાં લીધો અને સુનીતાએ 2 કિલોના લીંબુ ડૉક્ટર સાહેબને ખાવા માટે અને ડૉક્ટર સાહેબે ખેતરની અંદર મોટર ચાલુ કરીને પાણી પાયું, જેનાથી પૂરેપૂરું ખેતર લબાલબ ભરાઈ ગયું અને અચાનક જ ખેતરનો બાંધ તૂટી ગયો અને પાણી ખેતરની બહાર ચારે બાજુ દળવા લાગ્યું હતું મિત્રો. અને સુનીતાએ પોતાની આંખો બંધ કરી દીધી હતી અને ડૉક્ટર સાહેબે કામ પૂરું કર્યું. હું તમને શું કહું, સમય જાણે ઊભો રહી ગયો હોય ને એવી જ રીતે ત્યાં અચાનક બહારથી બીજા કોઈના પગનો અવાજ સંભળાયો અને માહોલ તોડી નાખ્યો. ડૉક્ટર સાહેબે પાછો હટી ગયો અને કહ્યું, "અત્યારે કોણ હોઈ શકે?" સુનીતાએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "ડૉક્ટર સાહેબ, આપણા હોસ્પિટલની અંદર થોડાક લોકો ગેરકાનૂની કામ કરે છે, નકલી દવાની સપ્લાય કરે છે અને મરીજોના અંગોની તસ્કરી. મેં ઘણી બધી ફાઇલો જોઈ છે, જેનાથી તે સાબિત છે. હું આ કેસની તપાસ કરવા માટે અહીંયા આવી છું." ડૉક્ટર સાહેબ આ બધું જ સાંભળીને હેરાન થઈ ગયા હતા અને તેણે કહ્યું કે મને તે આ પહેલાં કેમ ન બતાવ્યું? ડૉક્ટર દીપકે તેના ખંભા પર હાથ મૂક્યો અને ભરોસો આપ્યો કે હવે તું એકલી નથી, હવે આપણે બંને મળીને આ વિષયનો પર્દાફાશ કરશું. અચાનક દરવાજા ઉપર જોરથી ધમાકો થયો. સુનીતાએ ફાઇલોને છુપાવી અને ઈશારો કર્યો. અને દરવાજો તૂટતાની સાથે જ ત્રણ જણા અંદર આવી ગયા અને ડૉક્ટર સાહેબે સુનીતાને બચાવવા માટે આગળ વધ્યા અને તેની વચ્ચે જોરદાર હાથાપાઈ થઈ હતી. અને થોડીવાર પછી બે નકાબપોશ ત્યાંથી દોડીને જતા રહ્યા અને એક ડૉક્ટર દીપકે તેને પકડી લીધો હતો અને સુનીતાએ પોલીસને ફોન કર્યો. થોડી જ વારમાં પોલીસ પણ આવી ગઈ અને તેણે ગિરફ્તાર કરી લીધો. સુનીતાએ ડૉક્ટરને દીપકનો આભાર માન્યો કે સાહેબ, તમારા વગર તો આ બધું જ શક્ય નહોતું. માહોલ શાંત થયા પછી ડૉક્ટર સાહેબે સુનીતાને કહ્યું, મારે તને કશુંક કહેવું છે. સુનીતાએ એક નજરે તેની તરફ જોઈ અને ડૉક્ટર સાહેબ બોલ્યા, હું તને મારા જીવવાનો એક હિસ્સો બનાવવા માંગુ છું અને ખેતરની અંદર પાણી ભરી ભરીને હું તેની અંદર ખેતી કરવા માંગુ છું. મને લીંબુડા ખૂબ જ પસંદ છે. તે દિવસે તે મને કાશ્મીરની સફર કરાવી હતી અને ત્યારથી જ હું ખેતર અને લીંબુ ભૂલી નથી શકતો. શું તું તૈયાર છો તો તું મારી સાથે જીવન વિતાવવા માટે તૈયાર છો? સુનીતાએ જવાબમાં ફક્ત એક નાનું એવું સ્મિત કર્યું. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને હા, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળીશું 10 વાગ્યે, ત્યાં સુધી આવજો. બાય બાય, ટાટા, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, બાય બાય, ટાટા.
બેલ આઇકનને ઓલ પર સેટ.